ગુજરાતમાં હવામાન ખાતાનું 2 દિવસનું હાઈ એલર્ટ. મુખ્ય સચિવ પંકજ જોશીએ તાકીદની બેઠક બોલાવી. તમામ જિલ્લા કલેક્ટરોને હેડક્વાર્ટર આ 2 દિવસ દરમિયાન નહીં છોડવા તાકીદની સૂચના. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં 2 દિવસ દરમિયાન અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં આજે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્ય સચિવ પંકજ જોશીએ એસઈઓસી ગાંધીનગર ખાતે એક બેઠક બોલાવી છે. સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરાયેલી આગોતરી તૈયારીના ભાગરૂપે મુખ્યમંત્રીએ સમીક્ષા કરી છે. જિલ્લા કલેક્ટરને હેડક્વાર્ટર નહીં છોડવા આદેશ આપ્યો છે. તમામ આગોતરી સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને ગણેશ વિસર્જનના સમયગાળે પણ નાગરિકો સંયમતા જાળવે તેવી અપીલ પણ કરવામાં આવી છે. સાથોસાથ ગાંધીનગરના સંત સરોવરમાં પાણીની વધારે આવક થતાં ગાંધીનગર કલેક્ટર મેહુલ દવે સહિતના જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ સંત સરોવરની મુલાકાત લીધી છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો, ગાંધીનગર, દહેગામ વગેરેમાં નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સલામત સ્થળે ખસી જવા માટેની તાકીદ કરવામાં આવી છે અને દરવાજામાં ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે.